બીજો પ્રશ્ન કરીએ બીજો પ્રશ્ન આ આપેલો છે એનું સાદુ રૂપ આપવાનું છે તો આર્યું એકાઉન્ટ જોડે ગુણાકાર થાય તો શું થાય તેથી ત્રણે વર્ગ ઓછા ત્રણ એ બી વત્તા ત્રણ વત્તા બે વત્તા બે બી વર્ગ ઓછા બે ઓછા બે સી

તો જવાબ કેટલો આવ્યો આપણો તો આપણો જવાબ કેટલો આવ્યો ત્રણે વર્ગ વત્તા બે બી વર્ગ વધતા સી વર્ગ ઓછા એ બી વધતા એસી બરોબર તે આ એ બી તો આપણે અહીંયા ભૂલથી લખાઈ ગયું તું એ બી નું તો અહીંયા જ સાદું રૂપ અપાઈ ગયું છે તો જવાબ કેટલો આવ્યો આટલો